નમસ્કાર, ગુડ મોર્નિંગ ભાઈઓ બધાય. આપણે આવી ગયા છે કડાયા. આ છે આપણા ગામની નદી, બે કાંઠે જાય અત્યારે. આ છે આપણા ગામની નદી વ્રજમી. અને જો અહીંયા પુલ તોડી નાખ્યો. આ જે સુરક્ષા વોલ હતી તોડી નાખી છે. હજી તો પાણીની આવક ચાલુ છે. અહીંયા જો તમે આગળ કેટલું પાણી જાય. અહીંયા જો આપણા વિશ્વાસભાઈ બ્લોગર બેઠા છે. પાણી છે ને ગામમાં ગરી ગયું હતું. આ જો આ પુલ એટલું ઊંચું છે તો એની માથે જતું હતું પાણી. આ પાણીનો ફોર્સ જો તમે ખાલી, કેટલા પ્રેશરથી પાણી જાય. અહીંયા ઊભા તોય નથી એટલો પવન આવે. આ જો અહીંયા પાણી ભટકાય છે મોજા. આ ભાઈ જો અહીંયા રોડ તોડી નાખ્યો છે, જૂનો રોડ, ડામર રોડના ચીથડે ચીથડા કાઢી નાખ્યા. અહીંયા બધા બાવળ બાવળ ઢારી નાખ્યા છે. સવારમાં વહેલું એટલું પાણી હતું આ બધાને, અત્યારે પાણી ઉતરી ગયું છે. આ ભાઈ જો અહીંયા ઠુંગા હલવાઈ ગયા છે અને અહીંથી આ સુરક્ષા દિવાલ તોડી નાખી છે. એટલું પ્રેશરથી પાણી જતું છે. સવાર સવારમાં આ પુલ લગભગ લગભગ પંદર ફૂટ ઊંચું છે, પંદરથી વીસ ફૂટ એની ઉપર પાણી જતું હતું.